શ્રી વલસાડ જિલ્લા સર્વોદય રોહિત સમાજ દ્વારા લગ્ન ઉત્સુક યુવક યુવતીઓનો પરિચય મેળો બે હજાર પચીસ તારીખ બારમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વલસાડ તાલુકાના નંદાવલા ગામ સ્થિત મા રિસોર્ટમાં યોજાયો હતો. વલસાડ જિલ્લાના રોહિત સમાજના લગ્ન ઉત્સુક યુવક યુવતીઓ પરિચય મેળામાં સમગ્ર દક્ષિણ ગુજરાત અને સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાંથી આશરે ચારસો પચાસથી વધુ યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. સમારંભના મુખ્ય મહેમાન રમણભાઈ પરમારે રોહિત સમાજ દ્વારા આયોજિત પરિચય મેળાને બિરદાવી આયોજકો અને તેમની સમગ્ર ટીમની પ્રશંસા કરી સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. અતિથિ વિશેષ રાજેન્દ્રભાઈ સોલંકીએ વલસાડ જિલ્લા સર્વોદય રોહિત સમાજના પ્રયાસની સરાહના કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સામાન્ય રીતે પરિચય મેળામાં લગ્ન ઉત્સુક યુવક યુવતી સ્ટેજ પર સૌની સામે આવી પોતાનો પરિચય આપતા હોય છે, પરંતુ વલસાડ રોહિત સમાજ દ્વારા નવી પહેલ કરી યુવક યુવતીના ફોટા સાથેના બાયોડેટા વિશાળ એલઈડી સ્ક્રીન પર પ્રદર્શિત કર્યા તે ખરેખર બિરદાવવાપાત્ર છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરીમાં ફરજ બજાવતા પીએસઆઈ મકવાણાએ રોહિત સમાજને એકતાના તાંતણે બાંધનાર આ પરિચય મેળાના આયોજન અંગે ખુશી વ્યક્ત કરી સમાજના દીકરા દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી સમાજનું અને પરિવારનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પણ પાઠવી હતી. સ્વાગત પ્રવચન વલસાડ જિલ્લા સર્વોદય રોહિત મંડળના પ્રમુખ આશીષ ગોહિલે કરી હતી. સમાજના આગેવાનો દ્વારા મંડળના પ્રમુખ આશીષભાઈ અને ઉપપ્રમુખ કેતનભાઈ સોલંકીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પરિચય મેળાને સફળ બનાવવા માટે પરિચય પસંદગી મેળા સમિતિના કન્વીનર કેતનભાઈ સોલંકી, સહ કન્વીનર કમલેશ સોલંકી, ભરત સોલંકી, રાકેશ સોલંકી, જયંતિભાઈ ચૌહાણ, કલ્પેશ ગોહિલ સહિતના તમામ સહ કન્વીનરો અને સમિતિના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી પસંદગી મેળાને સફળ બનાવ્યો હતો.
વલસાડ જિલ્લા સર્વોદય રોહિત સમાજ દ્વારા આયોજિત આજના પસંદગી પરિચય મેળામાં વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, અંકલેશ્વર, વ્યારા અંદાજિત ચારથી પાંચ હજાર માણસો અહીં પધાર્યા હતા અને સારું એવું આયોજન થયું હતું. અને અંદાજિત એકસો પચીસથી વધારે છોકરીઓ અને બસો પંચોતેરથી વધારે છોકરાઓએ પોતપોતાના બાયોડેટા ફોર્મ ભર્યા હતા અને ખૂબ જ સરસ રીતે આયોજન થયું છે. વલસાડ જિલ્લા સર્વોદય રોહિત મંડળ તરફથી આપ પધારેલા તમામ મહેમાનોનો આભાર માને છે અને આવા જ સાથ સહકારથી બધા પ્રોગ્રામ થતા રહેશે તો રોહિત સમાજની એક આગવી છાપ પણ થઈ રહેશે અને સામાજિક એકતાની પણ એક મિસાલ બની રહેશે. વલસાડ જિલ્લા તરફથી આગામી પ્રોગ્રામમાં કમિટી દ્વારા નક્કી પણ કરવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવશે. અંતે વલસાડ, સુરત, નવસારી તમામ જિલ્લા વડીલો, આગેવાનો તમામનો વલસાડ જિલ્લા રોહિત મંડળ આભાર માને છે. જય ભીમ.